ગાંધીના ગુજરાતમાં દારૂના બંધીના ધજાગરા છે. ગાંધીના ગુજરાતમાં જેતપુરમાં દારૂની રેલમછેલ. જેતપુર જેતલસર જંકશનમાં ખુલ્લેઆમ દેશી દારૂનું વેચાણ થઈ રહ્યું છે. જેતલસર જંકશનમાં જાગૃત નાગરિકે ખુલ્લા પ્લોટમાં ખુલ્લેઆમ દેશી દારૂના વેચાણમાં કર્યા છે વીડિયો વાયરલ. ખુલ્લા પ્લોટમાં દેશી દારૂની પોટલીઓ કોઈપણ પ્રકારની બીક વગર બુટલેગરોને વેચતા હોવાનો વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. દેશી દારૂના વીડિયો વાયરલ થતાં જેતપુર તાલુકા પોલીસ કામગીરી સામે ઉઠાયા સવાલો. બુટલેગરોને પોલીસનો ડર ન હોય તેમ ખુલ્લેઆમ વેચાઈ રહ્યો છે દેશી દારૂ. maa_ashapura_news channel આ વિડીયોની પુષ્ટિ કરતું નથી.
મોમીન બેન તમારી પાસે, અમારી પાસે કોઈ નથી લેતા અમે.
કોણ તમારા પાસે લે? મોમીનબેન મારી કાંઈ નથી થતી. મોમીનબેનની રેડ પડવી દ્યો તમ તારે. મોમીનબેનની રેડ પડવી દ્યો.
રેડ પેલા તમે ન્યા જઈને વીડિયો ઉતારો, તમારા ફેમિલી રિલેશનશીપ થાય છે, સમજી ગયા?
મારે કાંઈ નથી થતું. હાલો મારે ન્યા મોમીનની ન્યા.
પેલા મોમીનની ન્યા વીડિયો ઉતારો, પછી અહીં ઉતારવા આવી.
હાલો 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 મોમીનની ન્યા. હાલો, મને લઈ જાઓ મોમીનની ન્યા, ચોરે તારે લઈ જાઓ. હાલો.
પેલા ન્યા મોમીન બેનની ન્યા હે ને પેલા વીડિયો.
જેતલસર જંકશનમાં સરપંચ થકી, તાલુકા પોલીસ થકી ચોરે ધારે દારૂ વેચવામાં આવે છે.
આ જેતલ જંકશનમાં ખુલ્લે આમ દારૂ વેચાય છે. કોઈ આનો કોઈ જવાબદાર નથી. સરપંચ થ્રુ આ વેચાય છે અને પોલીસવાળાએ કોઈ જવાબ નથી દેતા. આ દારૂ વેચાય, હું ઉપસરપંચ છું અહીંનો. અત્યારે અમે રેડ પાડીએ, પણ અમે ગામજનોએ રેડ પાડી. એની હિસાબે હે ને આ દારૂ વેચાવો ન જોઈએ અમારા ગામમાં.
સ્ટાફ જોઈએ છે. મીડિયા ક્ષેત્રે કારકિર્દીનું ઘડતર કરવા માંગતા યુવાનો માટે સુવર્ણ તક. ન્યૂઝ એન્કરિંગ કરી શકે તેવા એક મેલ, ન્યૂઝ એડિટિંગ માટે એડોબ પ્રીમિયરના અનુભવી બે મેલ, માર્કેટિંગ કરી શકે તેવા ઉત્સાહી એક મેલ. સંપર્ક 97252 06124 26. તમામ સ્ટાફ ભુજ કચ્છ ઓફિસ માટે જોઈએ છે.